મેડિકલ કોલેજની રેન્ગિંગ ભાવનગર મેડિકલ કોલેજની રેન્ગિંગની ઘટનામાં આરોપીઓ હજુ પોલીસને હાથ તાડી આપ્યા છે ભાવનગર મેડિકલ કોલેજના બે વિદ્યાર્થીઓને કોલેજના ભૂતપૂર્વ સ્ટુડન્ટ દ્વારા બેકારમાં અપહરણ કરી

તમામ આરોપીઓ તેમજ ગુનામાં વપરાયેલ બે કાર પણ હજી પોલીસ પહોંચની બહાર છે ભાવનગર શહેર તેમજ જિલ્લામાં લાખો રૂપિયાના ખર્ચે નેત્રમ કેમેરા લગાવવામાં આવ્યા છે છતાં બંને લોકોમાં ચર્ચાઈ રહ્યા છે આ ઘટનામાં નિલમબાગ પોલીસના પીઆઈ ભાગેશ્વરી બાદ સાથે ટેલિફોનિક વાતચીત થતા તેમણે જણાવ્યું હતું કે આરોપીઓને હાજર થવા નોટિસ આપવામાં આવી છે અને બીજી નોટિસ આપવા તજવીજ હાથ ધરી છે ભાવનગર શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનાર રેંગીંગની ઘટનામાં જિલ્લા પોલીસ વડા દ્વારા સત્વરે તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવે તેવી અન્ય સ્ટુડન્ટમાં માંગ ઉઠી છે